2025નું પહેલું ચક્રવાત શક્તિ ઉત્તર પૂર્વ અરબી સમુદ્રમાં રચાયું છે. હવે પ્રશ્ન એ છે કે ચક્રવાત શક્તિ શું છે, તેની ગતિ શું હશે અને તે ગુજરાતને ક્યાં અસર કરશે અને તેનું નામ કોણે રાખ્યું છે? આ સંપૂર્ણ માહિતી આજના ખાસ વિડીયોમાં આપણે પરેશ ગોસ્વામી સાહેબ પાસેથી મેળવવાની છે. પરંતુ સર્વપ્રથમ આપનું સ્વાગત છે BS9 TV news ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. અરબી સમુદ્રમાં એક નવો ખતરો મંડરાઈ રહ્યો છે. ભારતમાં વર્ષનું પહેલું ચક્રવાત સક્રિય થયું છે. અરબી સમુદ્રમાં ઉદ્ભવેલું આ ચક્રવાત મજબૂત બન્યું છે. આ ચક્રવાતને શક્તિ નામ આપવામાં આવ્યું છે. ચક્રવાત શક્તિને કારણે ઘણા વિસ્તારોમાં ભારે વરસાદની અપેક્ષા છે. આઈએમડી એટલે કે ભારતીય હવામાન વિભાગે પુષ્ટિ આપી છે કે 2025નું પહેલું ચક્રવાત શક્તિ ઉત્તર પૂર્વ અરબી સમુદ્રમાં રચાયું છે. હવે પ્રશ્ન એ છે કે ચક્રવાત શક્તિ શું છે, તેની ગતિ શું હશે, તે ભારતને ક્યાં અસર કરશે અને તેનું નામ કોણે રાખ્યું છે? સર્વપ્રથમ પરેશ ગોસ્વામી સાહેબ શું કહી રહ્યા છે તે જાણીએ.
અરબ સાગરની અંદર એક શક્તિ નામનું સાયક્લોન છે, વાવાઝોડું છે, જે આગળ જતા વધુ મજબૂત બની શકે છે અને એ સિવિયર સાયક્લોનમાં પરિવર્તિત થાય તેવી પણ સંભાવનાઓ છે. જોવા જઈએ તો થોડા દિવસ પહેલા એક વરસાદી સિસ્ટમ ગુજરાત ઉપરથી પસાર થઈ, જે વરસાદી સિસ્ટમ છે એ બંગાળની ખાડીમાંથી આવી હતી અને ગુજરાત ઉપરથી પસાર થઈ ત્યારે 28 સપ્ટેમ્બરથી લઈને 2 ઓક્ટોબર વચ્ચે રાજ્યની અંદર સામાન્યથી ભારે, અમુક વિસ્તારમાં અતિ ભારે વરસાદ પણ નોંધાયા. ત્યારબાદ એ સિસ્ટમ છે પશ્ચિમ સૌરાષ્ટ્ર ઉપર થઈ અને અરબ સાગરમાં પ્રવેશ કરીને સતત પશ્ચિમ દિશામાં એ સિસ્ટમે ગતિ કરી, પણ પશ્ચિમ દિશામાં ગતિ કરતી હતી ત્યાર દરમિયાન દરિયાઈ તાપમાન એને ઊંચું મળ્યું, જેને કારણે એ સિસ્ટમ વધુ મજબૂત બની અને અત્યારે એ વાવાઝોડું બની ચૂકી છે. અને આ વાવાઝોડાને નામ આપવામાં આવ્યું છે શક્તિ. આ વાવાઝોડાનું નામ છે એ શ્રીલંકા દેશ તરફથી આપવામાં આવ્યું છે અને શક્તિ વાવાઝોડું છે એ અત્યારે હાલમાં સતત એ પશ્ચિમ દિશામાં ગતિ કરી રહ્યું છે, ઓમાન તરફ ગતિ કરી રહ્યું છે. આગળ જતા હજુ મજબૂત બની અને સિવિયર સાયક્લોન બને તેવી પણ શક્યતાઓ છે. એટલે આ વાવાઝોડું છે એ હજુ પણ મજબૂત બનવાનું છે. એ સતત પશ્ચિમ તરફ ગતિ કરશે અને ઓમાનથી થોડું દૂર રહેશે. પછી 5 ઓક્ટોબરના રોજ એ ફરીથી યુ ટર્ન લે તેવી શક્યતાઓ છે અને યુ ટર્ન લઈને ગુજરાત તરફની ફરીથી દિશા થશે, ગુજરાત તરફની દિશા થશે. પણ જ્યારે પણ એ સાયક્લોન છે એ યુ ટર્ન લેશે ત્યારે એ નબળું પડી જશે, એટલે ઓમાન પાસે નબળું પડી અને પછી પાછું ફરીથી પૂર્વ દિશામાં ગતિ કરશે અને ઉત્તર પૂર્વ દિશામાં ગતિ કરી અને ગુજરાત તરફ આગળ વધશે. પણ આપણે અહીંયા બહુ ચિંતાનું કારણ નથી, કેમ કે આ જે શક્તિ વાવાઝોડું છે એ જ્યારે યુ ટર્ન લેશે ત્યારે નબળું પડશે અને નબળું પડીને પછી ગુજરાત સુધી આવે એટલે લગભગ સૌરાષ્ટ્રના દરિયાકાંઠે આવશે ત્યાં સુધીમાં વાવાઝોડું વિખાઈ જાય અને સૌરાષ્ટ્ર ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશનના સ્વરૂપે આવે તેવી શક્યતાઓ છે. એટલે આ વાવાઝોડાને કારણે ગુજરાતની અંદર 7, 8 અને 9 ઓક્ટોબર દરમિયાન સૌરાષ્ટ્ર, કચ્છ અને મધ્ય ગુજરાતના અમુક ભાગોની અંદર વરસાદી માહોલ જોવા મળે તેવી શક્યતાઓ છે. જેમાં 7 અને 8 તારીખે 2 દિવસ સુધી વરસાદની તીવ્રતા થોડી વધુ જોવા મળશે, જેમાં અડધાથી લઈને 2 ઇંચ સુધીના વરસાદ જોવા મળશે અને એ પણ છૂટા છવાયા વરસાદ હશે, સાર્વત્રિક નહીં હોય. અને જે ગયો રાઉન્ડ હતો 28 થી 2 ઓક્ટોબરનો, એમાં જેટલા વરસાદ પડ્યા એના કરતા વરસાદની તીવ્રતા ઘણી ઓછી હશે, પણ વરસાદી માહોલ છે એ ચોક્કસથી આપણે 7, 8 અને 9 તારીખ દરમિયાન જોવા મળે તેવી શક્યતાઓ છે. આ વાવાઝોડું છે અત્યારે દરિયાની અંદર સક્રિય છે, જેથી કરીને કોઈ પણ માછીમાર ભાઈઓએ હાલ દરિયો ન ખેડવો અને ખાસ કરીને પ્રવાસી મિત્રો હોય એમણે પણ હાલ દરિયા કાંઠે ન જવું, કેમ કે અત્યારે દરિયામાં વાવાઝોડું હોવાને કારણે ઊંચા મોજા ઉછળે તેવી પણ સંભાવનાઓ દેખાઈ રહી છે. બીજું કે અત્યારે જે આ વાવાઝોડું છે એ પશ્ચિમ દિશામાં ગતિ કરે, પણ આ જ્યારે પણ યુટર્ન લેશે ત્યારે ઘણું બધું નબળું પડી જશે, એટલે ગુજરાત ઉપર આ વાવાઝોડું લેન્ડફોલ કરે તેવી શક્યતાઓ નહીવત છે, જેનાથી કોઈ ગભરાવાની કે ડરવાની જરૂર નથી. એટલે શક્તિ વાવાઝોડું છે એ અરબ સાગરમાં ચોક્કસથી સક્રિય છે, પણ ગુજરાતને કદાચ એની બહુ અસર ન થાય તેવી સંભાવનાઓ વધુ દેખાઈ રહી છે.
સર્વપ્રથમ સવાલ એ છે કે આ ચક્રવાતનું નામ કોણે રાખ્યું? તો આ ચક્રવાતનું નામ શક્તિ એ શ્રીલંકાએ રાખ્યું. હા, શ્રીલંકાએ આ ચક્રવાતનું નામકરણ કર્યું છે. આ નામ વિશ્વ હવામાન સંગઠન એટલે કે WMO અને એશિયા અને પેસિફિક માટે આર્થિક અને સામાજિક આયોગ એટલે કે ESCAP દ્વારા સંચાલિત પ્રાદેશિક નામકરણ પ્રણાલીનો એક ભાગ છે. આ સિસ્ટમમાં 8 દેશો બાંગ્લાદેશ, ભારત, માલદીવ, મ્યાનમાર, ઓમાન, પાકિસ્તાન, શ્રીલંકા અને થાઈલેન્ડ છે. 2020માં રજૂ કરાયેલ 169 નામોની યાદીમાંથી આ નામ સૂચવે છે. નામો મૂળાક્ષરો પ્રમાણે આપવામાં આવે છે અને જ્યારે તેઓ ચક્રવાતી તોફાનની તીવ્રતા 65 કિમી પ્રતિ કલાક કે તેથી વધુ સુધી પહોંચે ત્યારે અપાય છે. નોંધનીય છે કે અરબી સમુદ્રમાં શક્તિ વાવાઝોડું સક્રિય થયું છે. હાલ વાવાઝોડું ગંભીર વાવાઝોડું તરીકે સક્રિય છે અને પવનની ગતિ પણ 95 થી લઈને 115 કિલોમીટર પ્રતિ કલાક છે. હાલ vavajodu દ્વારકાથી 470 કિલોમીટર દૂર છે. 18 કિલોમીટરની ઝડપથી પશ્ચિમ તરફ આગળ વધી રહ્યું છે. આ દરમિયાન હવામાન વિભાગની આગાહી સામે આવી છે. અમદાવાદ હવામાન કેન્દ્રના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણ શું કહી રહ્યા છે તે પણ જાણીએ. અભિમન્યુ ચૌહાણ જાણકારી આપી રહ્યા છે કે ક્યારે વળાંક લેશે અને ગુજરાત પર શું અસર કરશે? અભિમન્યુ ચૌહાણ જણાવે છે કે હાલ દેખાઈ રહેલી વાવાઝોડાની હલચલ આવતીકાલે 5મી ઓક્ટોબર સુધી યથાવત રહેશે. 6 તારીખે સવારે આ વાવાઝોડું વળાંક લેશે. તેની ગતિ પૂર્વ ઉત્તર પૂર્વ રહેશે. તે થોડી ગુજરાત તરફ ગતિ કરશે, પરંતુ તેનાથી ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે તેની ગુજરાત પર ઘણી ઓછી અસર જોવા મળશે. તેમના જણાવ્યા અનુસાર 8 અને 9 ઓક્ટોબરે કેટલાક ભાગમાં ભારે વરસાદ થઈ શકે છે. 8 ઓક્ટોબરે દ્વારકા, જામનગર, પોરબંદર માટે આગાહી છે. 8મીએ સુરત, વલસાડ અને નવસારીમાં પણ ભારે વરસાદની આગાહી છે. 9મીએ વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી માટે પણ આગાહી છે. જ્યારે તેમના જણાવ્યા અનુસાર વાવાઝોડાથી ગુજરાત પર ખૂબ ઓછી અસર થશે. હું ખાસ તમામ દર્શક મિત્રોને પૂછવા ઈચ્છું છું કે તમને શું લાગી રહ્યું છે કે આ vavajodu gujarat તરફ ત્રાટકશે કે એની અસર ગુજરાત પર કેવી થશે? અમને કમેન્ટમાં જરૂરથી જણાવશો. આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news.